આજે નર્મદા જિલ્લાનું વડામથક રાજપીપળા ખાતે દોલત બજાર ગંગા જમના પાન હાઉસ ખાતેથી ધીરજલાલ મગનલાલ દુકાન સુધી શાક માર્કેટ વિસ્તાર દબાણ હટાવવા માટે પાલિકાની ટીમ આવી પહોંચી. દબાણ ન કરવા માટે સૂચના આપી અને ત્યારબાદ હરસિદ્ધિ માતાના મંદિર સામે આવેલા ખુલ્લી જગ્યામાં કેટલાક લોકો લારી મૂકીને ગરીબ લોકો ધંધો કરતા હતા, ત્યારે ત્યાં દબાણ હટાવવા જતા જ પાલિકાના મુખ્ય અધિકારી અને લારી ધારકો સાથે બોલાચાલી અને માથાકૂટ થઈ હતી.
સાહેબ, લારી હટાઈ લે સાહેબ.
ચાલો, આપણા માણસો બોલાવી લો, ચાલો.
સાહેબ, જો સાહેબ હટાઈ શું વાત સાંભળો પહેલા.
પેલા ભાઈને
સાહેબ એવું કહે કે અમારી જગ્યા છે, તો બજારમાં બી તો તમારી જ જગ્યા છે ને બધી. પીડબ્લ્યુ ની તો છે ને સાહેબ, બજારમાં બી તમારી જ જગ્યા છે, બરાબર છે ને?
ચાલો, આપણા માણસો બોલાવી લો.
ખાટિયાની અંદરના ભાગમાં જે બધું ચાલે છે એ જગ્યા તમારી જ છે.
સાહેબ બોલે કે માણસો કઈ ગયા?
તો એક કામ કરો, ક્રેક લેવો, બધી ફરી જાઓ, ફરી જાઓ, ક્રેક લઈને ફરી જાઓ, જાઓ ફરી જાઓ, બધી ફરી જાઓ, બધા લારી હટી જાઓ સાઈડ પર, ફરી જાઓ, જાઓ.
બધી ભરી જાઓ. ટ્રેન વાળા બધી ભરી જાઓ. બધા એમને ભરી જાઓ તો જે બી જાય છે.
તમે એવી કઈ વાત કરો સાહેબ કે નગરપાલિકા અમારી જગ્યા છે, તો બજારમાં તમારી જગ્યા નથી? એ બીજાની જગ્યા
ચાલો, કઈ ગયેલા પેલા?
અમારા બાગ વાળા, અમારા સમાજ વાળાએ કઈ ગાર્ડન બનાવવા માટે જગ્યા આપી હતી, કઈ
પીડબ્લ્યુ ની છે.
માણસ તો આ બધાને આપણે બોલે તો આ બધાને હટાવો
નગરપાલિકાને ખરીદી કરવા માટે નહીં આપી.
તમે એવું તાત્કાલિક આવીને એવું કહી દો કે લારી
હા,
ચાલો.
હટાવો, એક દિવસ ટાઈમ આપો ને કે હટાઈ લેશે વળી.
અને અમારા સમાજ વાળાએ કઈ બાગમાં છે ને ખાલી એમ જ જગ્યા આપી, ગાર્ડન બનાવવા આપી હતી, લારીઓ મેકવા નહીં આપી જગ્યા.
ચાલો, કઈ ગયા આપણા માણસ?
હા, તો તેને એ બી થશે,
એટલે એ બી ખાલી કરાવડાવો છો.
ગાર્ડન બી અત્યારે ખાલી થવું જોઈએ,
એ બધું જ થશે, એ બધું.
બધું ખાલી
તમે એવું
અત્યારે ખાલી
કરાવડાવો છો, પછી
કહો છો કે
થવું જોઈએ ગાર્ડન,
હટાવડાવવા અમારે રાજી છે.
નગરપાલિકાની પૂરી પૂરી જગા છે, તો બધે
જે નગરપાલિકાએ
પૂરું નહીં રહેવું જોઈએ.
નગરપાલિકાની જગા હટાવો બસ.
જે તૈયારી દુકાનો બાંધી છે તેની બી લેખિતમાં અરજી આપેલી તો કમ નથી એનું નિરાકરણ આવતું. હા, એ બધું સાહેબ અમારી જગ્યા છે.
સાહેબ ના જોવા કામ નહીં સાહેબ, એ વસ્તુ તમે ભૂલી જાઓ, જોવાની વાત ના કરશો.
તમે એવું કહો છો કે તમારી જગ્યા છે, તો ગાર્ડન વાળી બી અમારી જગ્યા છે.
એ બધું જ કરીશું.
કલેક્ટરને જતો હા ને મળીશું, વાંધો નહીં.
મેં એવું કહું, બધા અરજી તૈયાર કરો, સહી કરો, મેં કરાવું છું.
હા, બધા અરજી તૈયાર કરો, બધા સહી કરજો. અરે આ લારીઓ તો એમ જ લઈ જાઓ, તમારે લઈ જાઓ તો લઈ જાઓ.
લઈ જાઓ, તમે લઈ જાઓ તો લઈ જાઓ, વાંધો નહીં. હા, તમને કીધું કે સાહેબ હાજર હટાઈ લેશું, તમે એવું કહો છો કે અમારી જગ્યા છે, તો બજારમાં બી કે પીડબ્લ્યુ ની જગ્યા નથી, એ નગરપાલિકાની જ જગ્યા છે.
હા, લઈ જાઓ તો લઈ જાઓ. હા, ના લઈ જાઓ તો લઈ જાઓ, લઈ જાઓ.
હા.
એવું શું છે?
હા.
ધંધો છે તો જ બધું છે સાહેબ, સમજી લેજો.
હા હા હા.
તો પછી કર કેવી રીતે ભરશે સરકાર?
હા હા હા.
અમારા નગરપાલિકાના કર ભરવાના છે, વેપાર નહીં તો કેવી રીતે કરીશું?
હમ.
એ તો વિચારો તમે.
હમ હમ. હા હા હા.
પરિસ્થિતિ તો જુઓ, લોકોની પાસે આજે પૈસો નથી, વેપાર ધંધા બધા બગડી ગયા છે. હું પરિસ્થિતિ ખરાબ થતી ગઈ જાય છે દાડે દાડે વેપારીની.
હા હા હા. હા હા હા.
લાખો રૂપિયાનો માલ ભર્યો છે, કેવી રીતે કરશે એ તો વિચાર કરો.
હમ. હા.
તમારી વાત સાચી છે, તમારી આ વાત બહુ સાચી છે કે કરવું તો જોઈએ જ.
હમ.
એના સાથે મારે નગરપાલિકા કરે છે બરોબર છે, પણ આજે લાખો રૂપિયાનો માલ ભર્યો છે, કેવી રીતે આ તમને કર ભરશે વેપારી? ટેક્સ બધો એ કરે છે, સમજી ગયા?
અચ્છા.
બરોબર છે ને?
બરાબર.
મારી વાત ખોટી નથી. નગરપાલિકા કરે છે એ બરોબર કરે છે, એની માટે મારો વિરોધ નથી. નગરપાલિકા કરે છે વિરોધ નથી.
અચ્છા, પાસ તો પાલિકા પાસ પડે એના માટે.
હા, 10 રૂપિયાની પાસ પડે છે એનું શું કરવું છે?
હમ.
હા, તો પછી પાસ બંધ કર્યો.